જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં vishnu puran ભાગ 3નું શ્રવણ અને પઠન કરીશું. જેઠ સુદ બારસના દિવસે યમુના સ્નાન કરીને શ્રીહરિનું પૂજન કરીને યમુનાના કિનારે પોતાના ચિહ્નોની પ્રસન્નતા માટે પિંડદાન કરે છે તો એના પિતૃઓ તરી જાય છે. એ જ પુણ્યફળ ઘર બેઠા આ વિષ્ણુ પુરાણનો કેવળ એક અધ્યાય રોજ વાંચનાર કે સાંભળનારને મળે છે. એમના સર્વે ભય દૂર થાય છે અને સર્વે દુઃખમાંથી મુક્તિ મળે છે. વિષ્ણુ પુરાણને શુદ્ધ ચિત્તથી સાંભળવાવાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે અને ફળ સ્વરૂપે તેના બધા મનોરથો પરિપૂર્ણ થઈ જાય છે. વિષ્ણુ પુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ધનુર્માસમાં ભક્તિનું વિશેષ મહાત્મય છે. ધનુર્માસમાં ભગવાન વિષ્ણુની અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાથી, કથા સાંભળવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અંતે વૈકુંઠ લોકમાં વાસ થાય છે અને મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. આગળના વિડીયોમાં આપણે 1 થી 7 અધ્યાયનું શ્રવણ અને પઠન કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં 8 થી 10 અધ્યાયનું શ્રવણ અને પઠન કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 8મો, શ્રી વિષ્ણુની આરાધનાનો ઉપાય. મૈત્રેય બોલ્યા કે હે ભગવાન, આ સંસાર ઉપર કાબુ મેળવવાની ઈચ્છા કરતા લોકો જગતના નાથ ભગવાન વિષ્ણુની સ્તુતિ અને આરાધના જે રીતે કરે છે તે મને બતાવો. હે મહામુનિ, આરાધના કરનારા લોકોએ વિષ્ણુની આરાધના કરીને જે ફળ મેળવે છે તે પણ મને કહી સંભળાવો. વિષ્ણુ ભક્ત દ્વારા યમથી મુક્તિની વાત કહીને પરાશરજીએ સગર અને ઔર્વને સંવાદ સંભળાવ્યા. રાજા સગરે ઔર્વથી વર્ણાશ્રમ વિશે જાણવા ઈચ્છ્યું તો મુનિ ઔર્વએ આ પ્રમાણે બતાવ્યું કે બ્રાહ્મણનું મુખ કર્તવ્ય અધ્યયનશીલ હોવું, દાન લેવું તથા ભજન કરવું જોઈએ. પોતાની જીવનચર્યા દરમિયાન બીજાઓ માટે યજ્ઞ કરવો તથા એમને ભણાવવા જોઈએ. બધાથી મિત્રતાપૂર્વક વ્યવહાર કરવો જોઈએ અને નિત્ય સ્નાન કરવું જોઈએ. ક્ષત્રિયોનો ધર્મ છે બ્રાહ્મણોને દાન આપવું, યજ્ઞાદિનો કાર્યક્રમ સંપન્ન કરવો, શસ્ત્રાદિથી પ્રજાનું રક્ષણ કરવું, દાનવોનું દમન તથા પૃથ્વીનું પાલન. વૈશ્યએ આજીવિકા માટે પશુપાલન, કૃષિ તેમજ વેપાર કરવો જોઈએ, પરંતુ અધ્યયન, દાન, યજ્ઞ, નિત્ય નૈમિત્તિક કાર્યક્રમ કરવા પણ જરૂરી છે. શૂદ્રનો ધર્મ છે કે બ્રાહ્મણે પોતાના અવર જાતિના મનુષ્યની સેવા કરવી જોઈએ. તેના વ્યવહારમાં વિનમ્ર, શૌચવાન, કષ્ટહીન, સ્વામી સેવામાં રત, પૂજન તથા સત્સંગમાં સંલગ્ન રહેવું જોઈએ.
આના પર પ્રત્યેક જીવ પ્રત્યે દયાભાવ, સહિષ્ણુતા, સત્ય બોલવું, પવિત્રતાનું ધ્યાન રાખવું, મીઠું બોલવું, નિષ્કામ કર્મ પ્રત્યે આકૃષ્ટ થવું તથા વ્યવના દાન માટે ઉદાર થવું બધા વર્ણના વ્યક્તિઓમાં સમાન રૂપમાં આચરણ માટે જરૂરી ધર્મ છે. હા, આપાતકાળમાં ચોક્કસ બ્રાહ્મણ, વૈશ્ય કે ક્ષત્રિય ધર્મનું, ક્ષત્રિય ફક્ત વૈશ્ય વર્ણના અનુરૂપ વૃત્તિ અપનાવવાની છે, પરંતુ સમય અનુકૂળ પરિસ્થિતિઓ થતાં જ ફરીથી પોતાની વૃત્તિ ઉપર પાછા ફરવું જોઈએ. પરાશરજી આગળ બતાવતા બોલ્યા કે હે મૈત્રેય, તમારા જેવો જ પ્રશ્ન એકવાર મહારાજ સગરે ઔવ્ર મુનિને પૂછેલો. તે વખતે સગર રાજાએ જે કહેલું હતું તે વાત હું તમને સંભળાવું છું. ઔવ્ર કહેવા લાગ્યા, જે વિષ્ણુની આરાધના કરે છે તે માણસ આ સંસારના સર્વ મનોરથ પૂરા કરે છે, દેવોના જેવું સ્થાન મેળવે છે, અંતે મોક્ષનો અધિકારી થાય છે. વિષ્ણુની આરાધના કેવી રીતે કરવી તે હે સગર હું તમને બતાવું છું. યજ્ઞ કરનાર માણસ ખરી રીતે તો એ વિષ્ણુનું જ પૂજન કરે છે. જપ કરીને તે પણ વિષ્ણુને જ જપી રહ્યો છે અને યજ્ઞમાં હોમાતા પદાર્થો સાથે જાણી અજાણે પણ જીવોની હિંસા થાય છે, એ પણ વિષ્ણુની જ હિંસા ગણાય છે. કેમ કે દરેક જીવમાં વિષ્ણુ બિરાજમાન હોય છે. માટે પોતાના વર્ણાશ્રમમાં કહ્યા પ્રમાણે, બતાવ્યા પ્રમાણે ધર્મનું પાલન કર. હે રાજન, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર કોઈ પણ માણસ પોતપોતાના ધર્મમાં રહીને વિષ્ણુની આરાધના કરી શકે છે. જે માણસ પરનિંદા કે કુથલી કરતો નથી અને કદી અસત્ય બોલતો નથી અને સામા માણસનું મન દુભાય એવું વર્તન કરતો નથી, તે માણસ વિષ્ણુને પ્રસન્ન કરી શકે છે. જે માણસ પર સ્ત્રી, પરાયું ધન અને પ્રાણી હિંસા કરવાનું મનમાં વિચારતો જ નથી, તે જ માણસ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકે છે. જે માણસ દેવો, બ્રાહ્મણો, ગુરુજનો તેમજ પોતાના કુટુંબના વડા, વડીલ વર્ગની સેવા કરે છે, સેવા કરવામાં તત્પર રહે છે, તે જ માણસ શ્રી હરિને પ્રિય હોય છે. જે માણસ સર્વના હિતમાં જ પોતાનું હિત જુએ છે અને માણસનું મન રાગાદિ દોષોમાં પડીને દુષ્ટ વિચારોમાં સપડાતું નથી અને સર્વકાળ શુદ્ધ ચિત્ત હોય છે, તે માણસ વિષ્ણુપ્રિય હોય છે. હે સગર, શાસ્ત્રમાં જે વર્ણ પ્રમાણેના ધર્મો બતાવેલ છે તેનું પાલન બરાબર રીતે કરે છે તે વિષ્ણુનું સાચી રીતનું આરાધન કરી રહ્યો છે એમ કહી શકાય. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે તૃતીય ભાગે આઠમો અધ્યાય સમાપ્ત. અધ્યાય નવમો, વર્ણ આશ્રમના લોકોના ધર્મો. ઔર્ય બોલ્યા કે હે રાજન, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યના બાળકોએ ઉપનયનનો સંસ્કાર કરવો જ રહ્યો અને ત્યાર પછી વેદના અભ્યાસ માટે ગુરુ પાસે જવું પડે છે અને ગુરુના ઘેર રહીને તેમની સેવા કરીને વિદ્યા ગ્રહણ કરવાની હોય છે.
હે રાજન, 5 વર્ષની અવસ્થા પછી ઉપનયન સંસ્કાર કરાવીને બાળકને શિક્ષા હેતુ ગુરુ આશ્રમમાં પ્રવેશ અપાવી દેવો જોઈએ, જ્યાં તે ગુરુ સેવા કરીને ગુરુના ઉપદેશ અનુસાર સત્યનું આચરણ, વેદનો અભ્યાસ તથા વ્રતનું પાલન કરે છે. પોતાની ક્ષુધાની પૂર્તિ માટે તેમજ ભિક્ષાટન માટે એકમાત્ર જ માર્ગ છે. ગુરુની પ્રસન્નતા જ એનું લક્ષ્ય હોવું જોઈએ. વિદ્યાયન કરવા ઉપરાંત શિષ્ય ગુરુને દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને લગ્ન કરીને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવો જોઈએ. આ આશ્રમમાં પિંડદાનથી પિતૃઓની, યજ્ઞ દ્વારા દેવતાઓની, અન્નદાનથી અતિથિઓની, સ્વાધ્યાયથી ઋષિઓની સંતાન પેદા કરીને પ્રજાપતિ તથા ભિક્ષાદાનથી પરિવારજનોની સેવા કરવી જોઈએ. ગૃહસ્થીનું કર્તવ્ય છે કે ઘરમાં આવેલા અતિથિનું સન્માન કરે, મીઠી વાણીથી કુશળ મંગળની ખબર લે, સુવા તેમજ ભોજન માટે શૈયા તથા આસનની યોગ્ય વ્યવસ્થા કરે. એક નિશ્ચિત સમયગાળા સુધી ગૃહસ્થ સુખ ભોગવ્યા પછી સદગૃહસ્થીનો એ ધર્મ થઈ જાય છે કે પોતાની પત્નીને પુત્રના હાથમાં સોંપીને અથવા પોતાની સાથે રાખીને વનમાં તપસ્યા કરવા માટે ગમન કરે. વાળ દાઢી વધારીને, પત્ર, ફૂલ, ફળ વગેરેનો આહાર ગ્રહણ કરીને, પૃથ્વી પર ધ્યાન ધરીને વ્યક્તિ આ પ્રકારે સમસ્ત દોષોને દૂર કરીને નિત્યલોકને પ્રાપ્ત કરે છે. સંન્યાસ આશ્રમમાં વ્યક્તિએ ભિક્ષુ ધર્મ અપનાવવો જોઈએ. એમાં તે કામ, ક્રોધ, મદ, લોભ, દર્પ અને માનસર્પ વગેરે બુરાઈઓથી મુક્ત રહીને મમતાથી પરે થઈ જાય છે. તે વૃત્તિ માટે વૃત્તિ અપનાવે છે. સમસ્ત જીવોને અભયદાન આપવું એની પરમ જવાબદારી થઈ જાય છે. આ પ્રમાણે વિધિવત સંપૂર્ણ જગતને બ્રહ્મની પ્રતિકૃતિ માનીને ધર્મનું પાલન કરીને આચરણ કરવાવાળા મનુષ્ય અંતમાં બ્રહ્મલોકના અધિકારી થઈ જાય છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે તૃતીય ભાગે નવમો અધ્યાય સમાપ્ત. અધ્યાય દસમો, વિવાહ સંસ્કાર સુધીના નિત્યકર્મ આદિ સંસ્કારો. સગર રાજાએ કહ્યું કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપે મને ચાર આશ્રમોને ચારે વર્ણોની ધર્મ કર્મની વાત કરી. હવે મને પુરુષોના માણસોના 16 સંસ્કાર જે ધર્મશાસ્ત્રમાં કહ્યા છે તે મને કહો. સગરના અનુરોધ પર પિતાનું કર્તવ્ય સમજાવતા ઋષિ ઔવરજીએ કહ્યું કે પુત્ર ઉત્પન્ન થવા પર એના પર બધા જ જરૂરી સંસ્કાર, જાત કર્મ વગેરે પૂર્ણ કરીને વ્યક્તિનો ધર્મ છે કે અભ્યુદય શ્રાદ્ધ કરે. અભ્યુદય શ્રાદ્ધથી એ ભક્તને બ્રાહ્મણોને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવીને દેવોનું ભજન, પિતૃનું તર્પણ કરતા કરતા એમને અન્ન આદિથી તૃપ્ત કરીને પિંડદાન કરવાનું હોય છે. પુત્ર પ્રાપ્તિના 10મા દિવસે નામકરણ સંસ્કારમાં પુત્ર જન્મનું અનુષ્ઠાન કરીને પુત્રનું નામ રાખવું જોઈએ.
નામથી પહેલા દેવવાયક શબ્દ હોવો જોઈએ અને તે અમંગળવાચક ન હોવો જોઈએ. નામના અંતમાં વર્ણસૂચક સંકેતનો પ્રયોગ કરવો જરૂરી છે. 8 વર્ષનો થઈ જવા પર પુત્રના યજ્ઞોપવિત સંસ્કાર કરવા જોઈએ અને ત્યાર પછી વિદ્યાભ્યાસ માટે ગુરુ પાસે મોકલી આપવો જોઈએ. શિક્ષા પૂરી થઈ જવા તેમજ દીક્ષિત થવા પર જો પુત્ર નૈષ્ઠિક બ્રહ્મચારી રૂપમાં જીવન પસાર કરવા ઈચ્છે તો એને ગુરુ પાસે જ એમની સેવા કરવા માટે રાખવો જોઈએ. જો વાનપ્રસ્થ કે સંન્યાસી થવા ઈચ્છે તો અંતે એના માટે સ્વતંત્ર કરી દેવામાં આવે. ગૃહસ્થ પાલનમાં પોતાની વૃત્તિ બનાવી લે તો સુયોગ્ય કન્યા સાથે એના લગ્ન કરી દેવા જોઈએ. કન્યાની આયુ વરની આયુથી 3/4 હોવી જોઈએ. ઔર્વ મુનિએ લગ્નનો ઉલ્લેખ કરીને સગરને બતાવ્યું કે લગ્ન 8 પ્રકારના હોય છે. બ્રહ્મ વિવાહ, દેવ વિવાહ, આર્ય વિવાહ, પ્રજાપ્રાત્ય વિવાહ, અસુર વિવાહ, ગંધર્વ વિવાહ, રાક્ષસ વિવાહ અને પિશાચ વિવાહ. એમાંથી પતિ પોતાના વર્ણમાં માન્ય અને પોતાના કુળ પરંપરા અનુસાર પિતાએ પુત્રનું ઘર વસાવવું જોઈએ. એક પિતાનું પોતાના સંતાન પ્રત્યે આ નૈમિત્તિક અને કર્તવ્ય કર્મ છે. આથી જ પૂર્તિ કરવા માટે તે આ લોકમાં યશ તથા પરલોકમાં પરમગતિનો અધિકારી થાય છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે તૃતીય ભાગે 10મો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.